વલસાડના નેશનલ હાઈવે પર તેમજ રેસ્ટોરન્ટના પાર્કિંગમાં જીવના જોખમે બાઇક પર સ્ટન્ટ કરતા આઠ બાઇકર્સ અને ઇવેન્ટ આયોજકોની પોલીસે કરી ધરપકડ. વલસાડ નેશનલ હાઈવે પર આવેલા રોલા ગામ ખાતેની એક હોટલના પાર્કિંગમાં બાઇકર્સ દ્વારા બાઇક પર સ્ટન્ટ ઇવેન્ટનું આયોજન સપ્ટેમ્બર માસમાં કરવામાં આવ્યું હતું. ઇવેન્ટના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. વલસાડના ડુંગરી પોલીસ ટીમને સોશિયલ મીડિયાના માધ્યમથી ઘટનાની જાણ થતાં પોલીસ મથકે ફરિયાદ નોંધી સીસીટીવી ફૂટેજ અને વાયરલ વિડીયોના આધારે પ્રાથમિક તપાસ હાથ ધરી હતી. વલસાડ નજીકના રોલા હાઈવે સ્થિત ટેસ્ટી ટચ રેસ્ટોરન્ટના પાર્કિંગમાં અને ત્યારબાદ રેસ્ટોરન્ટ પાસે આવેલ હાઈવે પર કેટલાક બાઇકર્સે જોખમી સ્ટન્ટ કર્યા. આ સ્ટન્ટનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો. આ અંગે ડુંગરી પોલીસે ઝીણવટભરી તપાસ કરી. તપાસ દરમિયાન આ ઇવેન્ટનું ઇન્ડિયા બાઇક વિથ ચાય એન્ડ પકોડા રાઇડના સંચાલકે આયોજન કર્યું હતું. ઇવેન્ટ આયોજક દ્વારા વલસાડ જિલ્લા પોલીસની કોઈપણ પરવાનગી મેળવ્યા વગર ઇવેન્ટ મેનેજર શિવમ પવારે ઇવેન્ટનું આયોજન કર્યું હોવાની માહિતી મળી. પોલીસની ટીમે વાયરલ થયેલ વિડીયો અને હોટલના સીસીટીવી ફૂટેજ આધારે ઇવેન્ટ આયોજક અને જાહેરમાં બાઇક પર સ્ટન્ટ કરનાર આઠ બાઇક રાઇડર્સની ધરપકડ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે. ટીવી ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર રસિક બાણા, નવસારી.